હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું શિમલા મરચાંના શાકની રેસીપી. તો ફ્રેન્ડ્સ, એકવાર આ શાક તમે ટ્રાય કરશો તો પનીરના શાકને પણ સાઈડમાં મૂકી દેશો. તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા બે શિમલા મરચાં લીધા છે, બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. તો ટમેટાં ડુંગળીને આપણે ઝીણા ચોપ કરવાના છે અને શિમલા મરચાંને આપણે ચોરસ કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં શિમલા મરચાંને કટ કરી લીધા છે અને આપણે શિમલા મરચાંને આ રીતના કટ કરવાના છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી મરચું પાવડર લીધો છે, અડધી ચમચી હળદર પાવડર લીધો છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે અને સ્વાદ અનુસાર મીઠું લીધું છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી ગરમ મસાલો લીધો છે અને એક ચમચી કસૂરી મેથી લીધી છે. હવે આપણે એમાં છાશ એડ કરીશું. તો છાશ અહીંયા મેં મોળી લીધી છે. તમે છાશની જગ્યાએ ત્રણ ચમચી જેટલું દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે આ બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો શાકમાં છાશ એડ કરવાથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. તો હવે આપણે મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે એમાં શિમલા મિર્ચ એડ કરી દેવાના છે. તો આપણે શિમલાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સોતે કરી લઈશું. તો આપણે અહીંયા શિમલા મરચાંને ઓવરકુક નથી કરવાના, સ્લાઇટ તે થોડા સોફ્ટ થાય ત્યાર સુધી તેને આપણે કૂક કરીશું. તો શિમલા મરચાં આપણે સોતે થઈ ગયા છે. હવે આપણે એ જ કઢાઈમાં મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ લીધું છે. હવે એક ચમચી જીરું એડ કરીશું અને જીરું કકડી જાય ત્યાર સુધી તેને સરખી રીતે સાંતળી લઈશું. જીરું કકડી જાય બાદ આપણે એમાં ચોપ કરેલી ડુંગળી ઉમેરી લઈશું અને ડુંગળીને પણ આપણે સાંતળી લઈશું. તો ડુંગળીનો કલર બ્રાઉન જેવો થાય ત્યાર સુધી આપણે તેને સાંતળવાની છે. હવે એમાં મેં અહીંયા આઠથી દસ લસણની કળીને એક ઇંચ આદુનો ટુકડોને વાટીને લીધું છે, એ એડ કરીશું. બધી જ વસ્તુને આપણે સરખી રીતે સાંતળી લેવાનું છે. તો ડુંગળી સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં એક ચમચી બેસન એડ કરવાનું છે. તો બેસન એડ કરવાથી આપણે ગ્રેવીમાં આપણે બેસન એડ કરવાથી ગ્રેવીનું ટેક્સચર એકદમ સ્મૂથ આવે છે. તો આ રીતે આપણે બેસન થોડું બ્રાઉન થાય અને થોડો કલર ચેન્જ થાય ત્યાર સુધી આપણે બેસનને સરખી રીતે એમાં સાંતળી લેવાનું છે અને એમાં મિક્સ કરવાનું છે. તો બેસન આપણું સંતળાઈ જાય. જો બેસન તમે ગ્રેવીમાં એડ કરશો તો તમારી ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થશે. અહીંયા આપણે ડુંગળીની બેસન એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં ટમેટાં એડ કરીશું. તો ટમેટાને આપણે સરખી રીતે હવે સાંતળી લેવાના છે. ટમેટાં આપણા સંતળાઈ જાય એકવાર, તો હવે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે તેને હલાવતું રહેવાનું છે. તો ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે. એકવાર તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ટમેટાં સોફ્ટ અને મેસી થાય ત્યાર સુધી તેને કૂક કરવાનું છે. હવે આપણે તેના અંદર મસાલા છાશ એડ કરી લઈશું.
તો છાશ એડ કર્યા તો છાશ એડ કર્યા બાદ આપણે તેને સતત ત્રણથી ચાર મિનિટ સુધી હલાવવાનું છે, જેથી છાશ તમારી ફાટશે પણ નહીં અને તેની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આપણી ગ્રેવીનું ટેક્સચર આ રીતનું થઈ ગયું છે. એને ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં અડધો કપ પાણી એડ કરવાનું છે. પાણી તમે તમારી જરૂર પ્રમાણે એડ કરી શકો છો. તમારી જે રીતની ગ્રેવીની થિકનેસ જોઈતી હોય એ રીતનું તમારે પાણી એડ કરવાનું છે. ફરીથી ઢાંકીને એક મિનિટ સુધી કૂક થવા દઈશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ સેપરેટ થવા લાગ્યું છે. હવે તેને એકવાર મિક્સ કરી લેવાનું છે. તો બધા જ મસાલાને આપણે સરખી રીતથી હલાવીને મિક્સ કરી લઈશું. હવે તેના અંદર શિમલા મરચાં એડ કરી લઈશું. તો શિમલા મરચાં એડ કર્યા બાદ ફરીથી આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તો શિમલા મરચાં એડ કર્યા બાદ આપણે તેને ઢાંકવાનું નથી. જો તમે ઢાંકીને કૂક કરશો તો શિમલા મરચાંનો કલર ચેન્જ થઈ જશે. તો હવે આપણે તેને ખુલ્લું રાખીને જ બેથી ત્રણ મિનિટ સુધી કૂક કરવાનું છે અને ગેસની ફ્લેમ લો રાખવાની છે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે શિમલા મરચાં પણ એકદમ પરફેક્ટ થઈ ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે અને શાક પણ આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું આપણું શાક એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું. તો છે ને એકદમ સિમ્પલ રીત સાથે એકદમ ઢાબા સ્ટાઇલ શિમલા મરચાંનું શાક. તો
તો એકવાર જો તમે આ શાક બનાવશો તો પનીરના શાકને પણ ભૂલી જશો. તો આ સિમ્પલ રીત સાથે આ શિમલા મરચાંનું શાક તમે તમારા ઘરે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો.
તો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારા આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં. તો ત્યાર સુધી આવજો.